મિત્રો, ડેન્ગ્યુ એ મચ્છરજન્ય વાયરલ ચેપ છે. ડેન્ગ્યુ દરમિયાન શરીરમાં પ્લેટલેટની સંખ્યા ઝડપથી ઘટી શકે છે, જેને થ્રોમ્બોસાઇટોપેનિયા કહેવાય છે. પ્લેટલેટ્સ લોહીમાં નાના કોષો છે જે લોહીના ગંઠાવાનું નિર્માણ કરવામાં અને રક્તસ્રાવ બંધ કરવામાં મદદ કરે છે. ડેન્ગ્યુ દરમિયાન પ્લેટલેટ્સની સંખ્યા વધારવા અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવા માટે આયુર્વેદ ઘણા કુદરતી ઉપાયો પ્રદાન કરે છે. આ ઉપાયોમાં ગિલોય, પપૈયાના પાન, કુંવારપાઠું, વીટ ગ્રાસ અને અન્ય ઔષધિઓનો ઉપયોગ સામેલ છે. આ આયુર્વેદિક ઉપાયોનો યોગ્ય અને નિયમિત ઉપયોગ ડેન્ગ્યુથી ઝડપથી સ્વસ્થ થવામાં અને પ્લેટલેટની સંખ્યાને સુરક્ષિત સ્તર સુધી વધારવામાં મદદ કરી શકે છે. મેં આગળ જેમ કહ્યું એમ ડેન્ગ્યુ એ એક વાયરલ રોગ છે જે ચેપગ્રસ્ત એડિસ મચ્છરના કરડવાથી ફેલાય છે. અને તેના લક્ષણોની વાત કરીએ તો લક્ષણોમાં તીવ્ર તાવ, માથાનો દુખાવો, સ્નાયુઓ અને સાંધામાં દુખાવો, ત્વચા પર ફોલ્લીઓ અને આંખો પાછળ દુખાવો સામેલ છે. સૌથી ગંભીર કિસ્સાઓમાં ડેન્ગ્યુ પ્લેટલેટ્સની ગણતરીમાં ખતરનાક ઘટાડો લાવી શકે છે, જેના કારણે આંતરિક રક્તસ્રાવ અને અન્ય સમસ્યાઓ થઈ શકે છે. ડેન્ગ્યુ દરમિયાન પ્લેટલેટ કાઉન્ટ ઓછું થવું એ એક સામાન્ય સમસ્યા છે અને વિવિધ પરિબળો આમાં ફાળો આપી શકે છે. જ્યારે તમે ડેન્ગ્યુ વાયરસથી સંક્રમિત થાવ છો ત્યારે વાયરસ તમારા શરીરની પ્લેટલેટ ઉત્પાદન પ્રણાલીને સીધી અસર કરે છે. તો ચાલો સમજીએ કે આ પ્રક્રિયા કેવી રીતે કાર્ય કરે છે. ડેન્ગ્યુ વાયરસ અસ્થિ મજ્જા પર હુમલો કરે છે, જે રક્ત કોશિકાઓનું ઉત્પાદન કેન્દ્ર છે. તે અસ્થિ મજ્જાની ક્ષમતા ઘટાડે છે, જેના કારણે પ્લેટલેટ્સનું ઉત્પાદન ઓછું થાય છે. આ વાયરસની હાજરી શરીરની રોગ પ્રતિકારક શક્તિને ઉત્તેજિત કરે છે, જે ક્યારેક સ્વસ્થ પ્લેટલેટ્સનો નાશ કરી શકે છે. ડેન્ગ્યુના ચેપને કારણે શરીરની નાની નાની રક્તવાહિનીઓમાં સોજો આવે છે, જેના કારણે પ્લેટલેટ્સ ઝડપથી ઉપયોગમાં લેવામાં આવે છે. ડેન્ગ્યુમાં પ્લેટલેટ્સ ઘટવા પાછળના કારણો જાણવાથી ડેન્ગ્યુ દરમિયાન તમારા પ્લેટલેટ કાઉન્ટને નિયંત્રિત કરવામાં અને રોગમાંથી ઝડપથી સ્વસ્થ થવામાં મદદ મળી શકે છે. હવે વાત કરીએ કે શરીરમાં પ્લેટલેટ્સની ભૂમિકા શું છે અને તેના મુખ્ય કાર્યો શું છે. જ્યારે પણ આપણને કોઈ ઈજા થાય, કે પછી ભલે તે નાનો ઉઝરડો પણ કેમ ના હોય કે મોટી ઈજા હોય, આપણા શરીરનું પ્રાથમિક ધ્યેય એ હોય છે રક્તસ્રાવ બંધ કરવાનું હોય છે. પ્લેટલેટ્સ, જેને થ્રોમ્બોસાઇટસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે આ પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. લોહીમાં હાજર નાના કોષોના ટુકડાઓ કે જે લોહી ગંઠાઈ જવામાં મદદ કરે છે તેને જ પ્લેટલેટ્સ કહેવામાં આવે છે. ડેન્ગ્યુ એવા વિસ્તારોમાં વધુ જોવા મળે છે જ્યાં પાણી ભરાય છે અને સ્વચ્છતાનો અભાવ છે, કારણ કે આ મચ્છર પાણીમાં ઉછરે છે. તો ડેન્ગ્યુના લક્ષણો સામાન્ય રીતે ચેપ લાગ્યાના ચારથી દસ દિવસ પછી દેખાય છે. તો સૌથી પહેલું તો તેનું નિવારણ છે કે મચ્છરો પર નિયંત્રણ લાવવું અને તેના માટે તમારી આસપાસ પાણી ન ભરાવા દેવું અને મચ્છર ભગાડવાની દવાનો ઉપયોગ કરવો. જો તમને ડેન્ગ્યુના લક્ષણો દેખાય તો તાત્કાલિક આયુર્વેદિક ડોક્ટરનો સંપર્ક કરવો. ડેન્ગ્યુ માટે તેના પ્રારંભિક તબક્કામાં આયુર્વેદિક સારવાર રોગને અટકાવી શકે છે.
ત્યારબાદ ડેન્ગ્યુ દરમિયાન શરીરમાં પ્રવાહી જાળવવા માટે પુષ્કળ પાણી પીવો. હાઇડ્રેટેડ રહેવાથી વાયરસ સામે લડવામાં મદદ મળે છે. તે પછી છે વિટામિન સી, ઝીંક અને પ્રોટીનથી ભરપૂર આહાર લેવો જોઈએ, જે શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારે છે. હવે વાત કરીએ કે ડેન્ગ્યુમાં પ્લેટલેટ કાઉન્ટ કેવી રીતે વધારવા અને તેના આયુર્વેદિક ઉપાયો શું છે. આયુર્વેદ કુદરતી ઔષધો દ્વારા વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓનો ઉકેલ આપે છે. ડેન્ગ્યુ દરમિયાન જ્યારે પ્લેટલેટની ગણતરી ઘટી જાય છે, ત્યારે આયુર્વેદમાં તેમને વધારવા માટે ઘણા કુદરતી ઉપાયો છે. તો ચાલો ડેન્ગ્યુના ઘરેલું ઉપચાર અને તેના ફાયદાઓ વિશે જાણીએ. નંબર એક છે ગિલોય. ગિલોય એટલે કે ગળો એક ચમત્કારિક ઔષધિ છે, જેને ઘણીવાર અમૃતા કહેવામાં આવે છે, જેનો અર્થ અમરત્વની ઔષધિ થાય છે. વાયરલ ચેપ દરમિયાન પ્લેટલેટની ગણતરી વધારવા માટે તે ખાસ કરીને મદદરૂપ થાય છે. ગિલોયનું સેવન કરવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે તેનો ઉકાળો બનાવીને પીવો જોઈએ. તાજા ગળોના વેલાને નાના ટુકડાઓમાં કાપીને પાણીમાં ઉકાળો, પછી ગાળીને પી લો. આનાથી પ્લેટલેટ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. ત્યારબાદ બીજા નંબરે છે પપૈયાના પાન. પપૈયાના પાનનો રસ ડેન્ગ્યુમાં પ્લેટલેટ વધારવામાં મદદ કરે છે. તેમાં કીમો પાપેઇન અને પપેઇન જેવા ઉત્સેચકો હોય છે, જે પ્લેટલેટ અને રક્ત કોશિકાઓના ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે. પપૈયાના પાનનો રસ તૈયાર કરવા માટે પાંદડાઓને ધોઈ લેવા, પીસી લેવા અને પછી તેને ગાળી લેવા. પછી આ રસ દરરોજ એકવાર પીવાથી પ્લેટલેટ વધે છે. ધ્યાનમાં રાખવું કે તે રસ તાજો હોવો જોઈએ. ત્યારબાદ નંબર ત્રણ પર છે એલોવેરા. એલોવેરાનો રસ ફક્ત ત્વચા માટે જ નહીં, પરંતુ એકંદરે સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે. તે પ્લેટલેટના ઉત્પાદનને વધારે છે. સવારે ખાલી પેટે એલોવેરાનો રસ પીવાથી ખૂબ જ ફાયદાકારક થાય છે. તેને નિયમિતપણે પીવાથી પ્લેટલેટ તો વધે જ છે, પણ પાચન તંત્રમાં પણ સુધારો થાય છે. ત્યારબાદ ચોથા નંબરે છે વીટ ગ્રાસ. વીટ ગ્રાસ ક્લોરોફિલથી ભરપૂર હોય છે અને તે પ્લેટલેટ કાઉન્ટ વધારવામાં મદદ કરે છે. વીટ ગ્રાસનો રસ તૈયાર કરવા માટે તાજા ઘાસને પીસીને તેનો રસ કાઢો. દિવસમાં એક કે બે વાર આ પીવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને પ્લેટલેટ કાઉન્ટ પણ વધશે. ત્યારબાદના નંબરે આવે છે લીમડાના પાંદડા. લીમડાના પાંદડા તેમના એન્ટી માઇક્રોબિયલ ગુણધર્મો માટે પ્રખ્યાત છે. ડેન્ગ્યુ દરમિયાન તેનું સેવન કરવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને પ્લેટલેટ બનાવવામાં મદદ મળે છે. તેના માટે સૂકા લીમડાના પાનને ચાની જેમ ઉકાળો અને તેને દરરોજ પીઓ. આ ફક્ત પ્લેટલેટ જ નથી વધારતા, પરંતુ ડેન્ગ્યુ વાયરસ સામે લડવામાં પણ મદદ કરે છે. ત્યારબાદ છે તુલસી. તુલસીના પાન રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે જાણીતા છે. ડેન્ગ્યુ દરમિયાન તેનું સેવન કરવાથી તમારા શરીરને વધુ શક્તિ મળી શકે છે.
ચામાં તુલસીના પાન ઉકાળો અથવા તાજો જ તુલસીના પાનનો રસ પીઓ. તુલસીના પાનનો રસ દરરોજ પીવાથી પ્લેટલેટ કાઉન્ટમાં સુધારો થાય છે અને શરીરને વાયરસ સામે લડવાની શક્તિ મળે છે. ડેન્ગ્યુ એક ગંભીર વાયરલ ચેપ છે. આ રોગ ક્યારેક જીવલેણ પણ બની શકે છે, તેથી નિવારણ અને યોગ્ય સારવાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેના માટે સૌપ્રથમ મચ્છર કરડવાથી બચવા માટે સાવચેતી રાખો. ખાસ કરીને રાત્રે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરો. બારીઓ પર મચ્છરદાની લગાવો. જૂના ટાયર, ફૂલના કુંડા વગેરેમાં પાણી ન ભરાવા દો. મચ્છર કરડવાથી બચવા માટે આખી બાયના કપડાં પહેરો. મચ્છર ભગાડવાવાળી ક્રીમ અથવા સ્પ્રેનો ઉપયોગ કરો. જ્યારે પણ તમે બહાર જાઓ ત્યારે મચ્છર ભગાડનારી ક્રીમ અથવા સ્પ્રેનો ઉપયોગ કરો. જ્યારે તમને ડેન્ગ્યુ થાય ત્યારે શરીરને પુષ્કળ આરામ આપવો જોઈએ અને ડેન્ગ્યુ ડિહાઇડ્રેશનનું કારણ બને છે, તેથી પુષ્કળ પાણી પીવું જોઈએ. આ સિવાય ડોક્ટર પાસેથી નિયમિત તપાસ કરાવવી જોઈએ. ડેન્ગ્યુનું વહેલું નિદાન અને સારવાર ગંભીર સમસ્યાઓ અટકાવી શકે છે. આયુર્વેદિક કુદરતી ઉપચારો પણ તમારું સ્વાસ્થ્ય સુધારવામાં મદદ કરી શકે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.